મિત્રો, શું તમે ક્યારેય જોયું છે કે કારખાનામાં ખાંડ કેવી રીતે બને છે? શા માટે ખાંડને એવી રીતે ભેળવવામાં આવે છે કે તેનાથી ડાયાબિટીસ થાય છે? શું ખરેખર હાડકાનો પાવડર ભેળવવામાં આવે છે કે બીજું કંઈક? તો મિત્રો, સુગર યાની ખાંડ કેવી રીતે બને છે? શેરડીના પાકમાંથી ખાંડ તૈયાર કેવી રીતે કરવામાં આવે છે? તો શેરડીમાંથી બનાવવામાં આવે છે, તેથી તેને ટ્રેક અને ટ્રોલીમાં લોડ કર્યા પછી તેઓ કારખાનામાં પહોંચે છે, જ્યાં તેને ક્રેન અથવા મશીનની મદદથી ઉતારવામાં આવે છે. શેરડીને બારીક ફાઇબરમાં કાપીને આપે છે, તેનો રસ કાઢવામાં આવે છે. હવે આપણી પાસે જે ફાઇબર છે એ આ ફાઇબર એક પછી એક સ્થાપિત રોલર મિલરમાંથી પસાર થાય છે, જેને ફાઇબરમાં હાજર રસના દરેક ટીપાને ભેગા કરી દે છે અને તેને ગરમ પાણીમાં ઉમેરવામાં આવે છે. ફરીથી રોલરની વચ્ચે પસાર થાય છે અને આવી રીતે 19% સુધીનો રસ કાઢવામાં આવે છે. હવે આ ફાઇબર મશીનની મદદથી ફિલ્ટર કરીને અલગ કરવામાં આવે છે, જેને બેગોસ કહેવાય છે. ફેક્ટરીમાં તમામ ઉર્જા અને વીજળી તમને બાળવાની ઉત્પન્ન થાય છે. આવી જ રીતે ફેક્ટરી ઉર્જામાં આત્મનિર્ભર બને છે. હવે આ પ્રોસેસરમાંથી નીકળતા જ્યુસને ફિલ્ટર કરીને એક મોટી ટાંકીમાં એકત્ર કરવામાં આવે છે, જેને આપણે રોઝ રસ કહીએ છીએ. હવે આ રસને લેબ ટેસ્ટમાં મોકલવામાં આવે છે, જ્યાં તેને રાસાયણિક રચનામાં ખાંડનું પ્રમાણ તપાસવામાં આવે છે. પ્રયોગશાળાનું પરીક્ષણ પછી રસની પ્રતિક્રિયા ટાંકીમાં મોકલવામાં આવે છે, જ્યાં જરૂરિયાત મુજબ તેમાં ચૂનો ઉમેરવામાં આવે છે અને સલ્ફર ગેસ પણ છોડવામાં આવે છે. આ બધાને પછી એક મશીનની મદદથી 5થી 6 કલાક સુધી મિશ્રણ કરવામાં આવે છે. આ દરમિયાન બ્લીચિંગ અને આલ્કોલાઇડ પ્રક્રિયા થાય છે, જ્યાંથી તેને ફાયર ટાંકીમાં મોકલવામાં આવે છે. ત્યાં તે એક જ ટાંકીમાં ભરવામાં આવે છે. થોડા સમય પછી બધો કાદવ નીચે બેસી જાય છે. હવે આ કચરામાંથી રસ અલગ કરે છે અને બાષ્પીભવકમાં મોકલવામાં આવે છે, જ્યાં સુધી તે ચાસણીમાં ફેરવાય નહીં. હવે આ ચાસણીને પ્રોસેસિંગ ટાંકીમાં મોકલવામાં આવે છે, જ્યાં તેને પહેલાં ગરમ કરવામાં આવે છે. ત્યાર પછી તેમાં અગાઉ તૈયાર કરેલા ખાંડના કેટલાક દાણા ઉમેરીને તેને ઠંડુ કરવામાં આવે છે. આ કારણે ઠંડુ થયા પછી બાકીની ચાસણી પણ ખાંડના ક્રિસ્ટલ એટલે કે દાણા રૂપમાં ઘટ થવા લાગે છે. આ સમય દરમિયાન તેઓ સેમ્પલ પણ લે છે અને તેનું પરીક્ષણ પણ કરે છે. તે તપાસવા માટે સ્ફટિકની જેમ ઠંડુ છે. જ્યારે ચાસણી ઠંડી થાય છે ત્યારે તેમાં બે પ્રકારની વસ્તુ હોય છે. ખાંડના ક્રિસ્ટલ અને મોલાસીસ એક પ્રવાહી છે જે ગોળ જેવું લાગે છે, પરંતુ તે ગોળ નથી. આ ચાસણીને શ્રેણીમાં લઈને સેન્ટ્રીફ્યુજ મશીનમાં રેડવામાં આવે છે. આ મશીન એક મિનિટમાં 1000થી 2000 વખત ફરે છે. આ મશીનમાં સાઇડ ફિલ્ટર છે, જેના કારણે ખાંડના ક્રિસ્ટલ બહાર નથી આવતા, પરંતુ કેટલાક સુગર ક્રિસ્ટલ પણ દાણામાં જ રહે છે. દાણાને સેન્ટ્રીફ્યુજ મશીન દ્વારા 2થી 3 વખત પસાર કરવામાં આવે છે, જેથી મોટાભાગના ખાંડના સ્ફટિકો દૂર કરવામાં આવે છે. હવે આ ખાંડના સ્ફટિકોને કન્વેયરની મદદથી ડ્રાયરમાં મોકલવામાં આવે છે, જ્યાં તેને સૂકવવામાં આવે છે. હળવું ગરમ વાતાવરણમાં રાખવામાં આવે છે. હવે આપણે હળવી બ્રાઉન સુગર એટલે કે બ્રાઉન સુગર મળે છે, જેને રો સુગર પણ કહેવામાં આવે છે. પરંતુ હવે તે પ્રકારની સફેદ નથી. આપણે જે સફેદ ખાંડનો ઉપયોગ કરીએ છીએ તેને શુદ્ધ ખાંડ કહેવાય છે. કાચી ખાંડમાંથી શુદ્ધ ખાંડ બનાવવા માટે કાચી ખાંડને પાણીમાં સારી રીતે ઓગાળવામાં આવે છે, જેથી તમામ સ્ફટિકો સારી રીતે ઓગળી જાય. પછી તેને ફિલ્ટરમાંથી પસાર કરવામાં આવે છે, જેમાંથી તમામ રેતી કાંકરીના વગેરેના ફિલ્ટર કરીને અલગ કરવામાં આવે છે. ત્યાંથી પછી તેને ટાંકીમાં મોકલવામાં આવે છે, જ્યાં ખાંડને સફેદ કરવા માટેની પ્રોસેસરનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતમાં આ પ્રોસેસર માટે મોટાભાગે સલ્ફર ડાયોક્સાઇડ ગેસનો ઉપયોગ થાય છે અથવા સક્રિય કાર્બનનો ઉપયોગ થાય છે. પરંતુ યુએસ જેવા ઘણા દેશોમાં બોનેચર, જેનો ઉપયોગ પ્રાણીઓના હાડકામાંથી કરવામાં આવે છે. તેથી ભારતમાં ઉપલબ્ધ મોટાભાગની ખાંડ ડબલ સલ્ફેટ પદ્ધતિ દ્વારા સાફ કરવામાં આવે છે, જે ખાંડને સફેદ કરવાનો સસ્તો અને સારી રીત છે. પરંતુ તેના કારણે ખાંડમાં થોડું સલ્ફર રહે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેથી જ તમે સલ્ફર મુક્ત ખાંડ વિશે તો સાંભળ્યું હશે, જે સક્રિય કાર્બન અથવા ડ્રોપ ચાર્જ દ્વારા બનાવવામાં આવે છે. હવે આ ટાંકીમાં ખાંડનું સોલ્યુશન ભરે છે અને તેને થોડા સમય માટે છોડી દે છે. આ દરમિયાન ટાંકીમાં હાજર સલ્ફર ડાયોક્સાઇડ અથવા સક્રિય કાર્બન તમામ રંગોને શોષી લે છે, એટલે કે તે સુકાઈ જાય છે અને સ્પષ્ટ સફેદ પ્રવાહી બને છે. તે પછી વેક્યુમમાં મોકલવામાં આવે છે, જેમાં ગરમ હવા પસાર કરવામાં આવે છે. હવે હાજર પાણીને દૂર કરે છે અને એક જાડી ચાસણી બનાવવામાં આવે છે. પછી તેને વિશાળ વાઇબ્રેટિંગ સ્ક્રીન દ્વારા ફિલ્ટર કરવામાં આવે છે. આ સ્ટોરેજ ટાંકીમાં મોકલવામાં આવે છે, જ્યાં હજારો ટન ખાંડ રાખવામાં આવે છે, જ્યાંથી તે ઓટોમેટિક મશીન દ્વારા પ્લાસ્ટિકની થેલીઓમાં મૂકવામાં આવે છે અને પછી તેને એક બોરી દ્વારા ભરવામાં આવે છે અને પછી તેને એક વાહનમાં પેક કરીને વેચાણ કરવા માટે મૂકવામાં આવે છે. તો દોસ્તો, ખાંડ બનાવવાની આખી પ્રક્રિયા તમને કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.